ઔદ્યોગિક ભરૂચ જિલ્લામાં વીતેલા એક વર્ષમાં શ્રમ કાયદા ભંગની 256 ફરિયાદો નોંધાઈ છે, જેમાં 510 કર્મચારીઓને રૂપિયા 1.39 કરોડ કંપનીએ ચૂકવણું કર્યું છે. ઉદ્યોગનગરી ભરૂચ જિલ્લામાં ભરૂચ, અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા, વિલાયત, સાયખા, પાલેજ, દહેજ, જીઆઈડીસી સેઝ, પીસીપીઆઈઆર વચ્ચે નાના મોટા 5000થી વધુ ઉદ્યોગો ધમધમે છે, જેમાં લાખો કામદારો અને કર્મચારીઓ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ફરજ બજાવી રહ્યા છે. ઉદ્યોગોમાં સર્જાતી હોનારત ઘટનાઓ કે વિવાદમાં વીતેલા એક વર્ષમાં જ શ્રમ કાયદાના ભંગની 256 એટલે કે દર મહિને સરેરાશ 21 ફરિયાદો નોંધાઈ છે. જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીએ વિધાનસભા ગૃહમાં મંગળવારે પૂછેલા પ્રશ્નમાં આ વિગતો સામે આવી છે. શ્રમ અને રોજગાર મંત્રીએ વિગતો આપતા કહ્યું હતું કે 256 પૈકી 181 ફરિયાદોમાં 510 કામદારોને 1,38,74,594 રૂપિયા ચૂકવાયા છે. અન્ય 31 ફરિયાદોમાં કોર્ટમાં 67 કેસો કંપનીઓ સામે દાખલ કરાયા છે. ભરૂચની 5 કંપનીઓ વિરુદ્ધ 42 પોલીસ કેસો કરવામાં આવ્યા છે.